આજ અડધી રાતે સાડા બાર વાગે એમ કહેવાય કે સૂરજ બહુ તપતો હતો ને મારા કાકાનો ફોન આવ્યો હો. મારા કાકે મને ફોનમાં કીધું કે બટી, ખેતરમાં તું ઓટા મારે હેરો? મેં કીધું ના. તો પછી એણે બત્તી કરીને જોયું તો ભૂંડ સડતો હતો. પછી મેં વિચાર્યું કે હવે તાર ફેન્સિંગની વાયર તો કરવી જ પડશે, પણ વાયર લેવા દુબઈ કોણ માર કાકો જાય? અને હવાર પડીને મને ખબર પડી કે હોઈગમમાં વેચાય છે તાર ફેન્સિંગની વાયરના વાયર. પછી અમે પહોંચી ગયા દ્વારકાધીશ વાયરના શોરૂમે, જે હોઈગમ ત્રણ રસ્તા ઉપર વાવ રોડ ઉપર આવેલો છે. અહીંયા જઈને જોયું તો ટાટા અને બીજી ઘણી બધી કંપનીના વાયર કને ઉપલબ્ધ હતા અને તૈયાર જાળીએ હતી. એટલે અમારે ભેંસ છે ને વાડ્યા ભાજી નાખે છે, એટલે ડાયરેક્ટ એનો ઓર્ડર એ કીધું આલી જ જવું ને. અને બીજી વાત કે આ જાળિયા ને બધું હોઈગમ જ બનાવે છે, એટલે ભાવતાલમાં વ્યાજબી થઈ જાય છે પાછું. અને બોધાના ભાવે કોમ આલવું હોય તો ધોભલા ઈ લઈને આવશે ને વાયરે ઈ લઈને આવશે ને મજૂરે ઈયના ને કોદાળી ને પાવડા ને તગારા ઈયના. બસ ફૂટ ઉપર તમારે ભાવ ફિક્સ કરી નાખવાનો. જો તમારે પણ ઓર્ડર આપવો હોય તો અહીંયા આપેલા નંબર ઉપર કોન્ટેક્ટ કરો. બાકી મહેનત કરી કરીને મરી જાય ને ભોંડરો ખાઈ જાય ને ઈ ઘા સહન નથી થતા યાર. તાર ફેન્સિંગ કરાયા પછી ભોંડરાને કહી દેજો કે હવે આવી જો મોરે મોરો.